આ તરફ સુરતમાં મેટ્રોના સ્પાનમાં તિરાડને લઈને હવે નોટિસ આપવામાં આવી છે. કોન્ટ્રાક્ટર એજન્સી દિલીપ બિલ્ડકોનને શોકોઝ નોટિસ અપાઈ. 2 દિવસમાં નોટિસનો જવાબ આપવા માટે તાકીદ કરવામાં આવી છે અને રેસ્ટોરેશનનો તમામ ખર્ચ કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. સારોલીમાં મેટ્રો રેલના પિલરનો આખો સ્પાન જે છે તે તૂટી ગયો હતો. સ્ટ્રેસિંગ બાદ 24 કલાકમાં જ ત્યાં તિરાડ પડી ગઈ હતી. આઝમ સાલે આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. આઝમ, જણાવશો શું વધુ વિગતો?
સારોલી નજીક નર્મદા જે મેટ્રોનો બ્રિજનો સ્પાન તૂટી જવાની ઘટનામાં હજુ પણ હોવાપો અને ઉચાટ અને હેરાનગતિ દેખાઈ જ રહી છે અને આ તમામની વચ્ચે હવે આ સ્પાન પ્રકરણની અંદર જે કંપની છે બે જવાબદાર દિલીપ બિલ્ડકોનને 2 દિવસમાં ખુલાસો કરવાની નોટિસ આપવામાં આવી છે. રસ્તો બંધ રહેતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ એવું પણ જાણવા મળી રહ્યું છે કે દિલ્હીની ટીમ હવે બોલાવવામાં આવી છે અને 2 સ્પાન ઉતારવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. આ સ્પાન ઉતારવાની કામગીરી દરમિયાન 1.5 કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિકોમાં લોકોમાં પણ રોષ છે. મેટ્રોના અધિકારીઓ મત પ્રમાણે હજુ 3 દિવસ આ હાલાકી વેઠવી પડશે, પરંતુ મહત્વની વાત એ સામે આવી રહી છે કે ટેકનિકલ ખામીની વાતો કરીને સમગ્ર પ્રકરણ પર ઠંડુ પાણી ફેરવવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.